SNK સ્કૂલની વિદ્યાર્થીનીના પજવણીના મામલે SNK સ્કૂલમાં એનએસયુઆઈએ હોબાળો મચાવ્યો. આજે સવારે અગિયાર વાગે એનએસયુઆઈ કાર્યકર્તાઓએ સ્કૂલમાં હલ્લાબોલ કર્યો હતો. વિદ્યાર્થીઓની સેફટી મામલે, આરટીઆઈના એડમિશનમાં ભેદભાવ મામલે હોબાળો થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. વિરોધ કરનાર આગેવાન કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી.
જે થાય એ રીતે રહેવા દ્યો સર. હું આવી જાઉં, આવી જ જાય. જે થતું હોય લીગલી કરો. આ જો સરના બટાને ખેંચો મને. કેમ ખેંચો? નો નો ખેંચી શકો, નો ખેંચી શકો.
એમ નહીં સાહેબ, આ તમે ખરેખર
અમે કોઈ અમારા હાટુ આવી વિદ્યાર્થીઓ માટે લડી.
આ વિદ્યાર્થીઓને જે પકડ પકડાવાનું છે એ એ માટે ખરેખર તમારે કામ કરવું જોઈએ. જે એટલા દિવસથી આ વિદ્યાર્થીની હેરાન થાય છે ત્યારે ક્યાં પોલીસ ડિપાર્ટમેન્ટ વહી ગયું છે? હું કમિશનર શ્રીને પણ કહેવા માંગુ છું કે ખરેખર તમારે માનવતા હોય, તમારામાં જરાય માનવતા હોય તો આની ઉપર પગલાં લ્યો, કિરણ પટેલ ઉપર. આવી તો ઘણી દીકરીઓ હેરાન થાય છે.
ખાસ કરીને છેલ્લા ત્રણ ચાર દિવસથી રાજકોટમાં આવેલી ખ્યાતનામ SNK સ્કૂલ દ્વારા એક ધોરણ છ ની વિદ્યાર્થીની કે જે છેલ્લા ત્રણ મહિનાથી તેના સિનિયર વિદ્યાર્થીનીઓ દ્વારા એને ઉપર રેગિંગ કરવામાં આવતું હતું, તેને હેરાન પરેશાન કરવામાં આવતી હતી, ત્યારે આ દીકરી અને તેના ફેમિલી દ્વારા મેનેજમેન્ટને વારંવાર રજૂઆત કરી હતી, પણ ક્યાંક મેનેજમેન્ટ પોતાની સ્કૂલની રેપ્યુટેશન બચાવવા માટે થઈ અને કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નહોતા આવ્યા. ત્યારે આ દીકરીએ કંટાળી અને સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી પોતાની વેદના ઠાલવી હતી અને પોતાનું દુઃખ કીધું હતું. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી આ ઘટના ચાલુ છે, ત્યારે SNK સ્કૂલનું પેટનું પાણી હજી હલતું નથી અને તે લાજવાની બદલે ગાજી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આજે ગુજરાત એનએસયુઆઈ દ્વારા SNK સ્કૂલનો ઘેરાવ કરવામાં આવ્યો કે જે આ વિદ્યાર્થીની ઉપર અન્યાય થયો છે એને ન્યાય આપવામાં આવે. બીજું કે જે આરટીઈના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરવામાં આવે છે એ ભેદભાવ બંધ થવો જોઈએ. અને આ તો અમે જેટલી સ્કૂલો છે સેલ્ફ ફાઇનાન્સ એને કહેવા માંગીએ છીએ, રાજકોટની તમામ સેલ્ફ ફાઇનાન્સ શાળાઓને કે ચેતી જાજો, આવો કોઈ ભેદભાવ જો વિદ્યાર્થીઓ સાથે કરતા હશે, આરટીઈના વિદ્યાર્થીઓને અલગ ટ્રીટ કરતા હશે, તો આવનારા દિવસોમાં તમારી પર ખેર નથી. અને સિવાય સ્કૂલે સ્કૂલે જઈને હલ્લાબોલનો કાર્યક્રમ કરશે.